હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ H N S food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. વરસાદની મોજ એપિસોડ તેરમાં આજે આપણે મગદાળના વડા બનાવીશું. આ મગદાળના વડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી મસ્ત સોફ્ટ હોય છે અને આ વડા બનાવવા માટે આપણે કોઈ પણ જાતના સોડાનો ઉપયોગ પણ નહીં કરીએ. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
મગદાળના વડા બનાવવા માટે સૌથી પહેલાં દોઢ કપ મગની છડી દાળ એટલે કે મગની ફોતરા વગરની દાળ લઈ લેશું. હવે આ મગદાળને આપણે બેથી ત્રણ વખત ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું, જેથી તેમાં કોઈ પણ જાતનો કચરો અથવા તો પાવડર લાગેલો હોય તો તે નીકળી જાય. મગદાળને સરસથી ધોઈ લીધા પછી હવે આ મગદાળને આપણે પલાળીશું. તો મગદાળને પલાળવા માટે તેમાં દોઢથી બે કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા મેં નોર્મલ જે રૂમ ટેમ્પરેચર પર પાણી હોય તે જ લીધેલું છે. જો તમારે મગદાળ પલાળવાનો વધારે ટાઈમ ના હોય તો તમે થોડું ગરમ પાણી પણ ઉમેરી શકો છો. હવે આ મગદાળને ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર કલાક માટે પલળવા દઈશું. ત્રણથી ચાર કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે મગદાળ સરસથી પલળી ગઈ છે. આ મગદાળમાં પાણી એબ્ઝોર્બ થવાના લીધે તે મસ્ત ફૂલાઈ ગઈ છે. હવે આ મગદાળને ક્રશ કરવા માટે એક મિક્સર જાર લઈ મગદાળમાંથી બધું જ પાણી નિતારીને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. બધી મગદાળ મિક્સી જારમાં ના સમાય તો અડધી અડધી કરીને તેને બે વખત પીસીશું. પણ અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે બધા જ પાણીને સરસથી નિતારીને પછી જ મગદાળને ઉમેરવાની છે. હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. અહીંયા પાણી વધારે ના ઉમેરાય તેનું ખાસ ધ્યાન રાખવું. એક ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેરીશું અને જો તમે પાણી નહીં ઉમેરો તો પણ ચાલશે. હવે આ મગદાળને સરસથી ગ્રાઇન્ડ કરીને તેની એક ફાઇન પેસ્ટ તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ મગદાળ સરસથી પીસાઈ ગઈ છે. તો હવે આ પીસેલી મગદાળને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. અને હવે આ જ રીતે બાકી જે આ મગદાળ છે તેમાંથી પાણી કાઢીને તેને મિક્સર જારમાં લઈને તેની પણ પેસ્ટ તૈયાર કરી લેશું. અને અહીંયા જરૂર લાગે તો જ પાણી ઉમેરવું, બાકી પાણી ઉમેરવાની કોઈ જરૂર નથી.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી બધી જ મગદાળ સરસથી પીસાઈ ગઈ છે. પણ મગદાળ પીસતી વખતે તેમાં પાણી વધુ થયું હોય અને આ બેટર ઢીલું લાગતું હોય તમને, તો તેમાં થોડો રવો ઉમેરી શકો છો, જેથી આપણા ભજીયા માટેનું પરફેક્ટ બેટર તૈયાર થાય. બેટર વધારે ઢીલું ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે આ મગદાળના વડા બનાવવા માટે તેમાં કોઈ પણ જાતના સોડા નથી ઉમેરવાના. તો સોડા ઉમેર્યા વગર જ વડા મસ્ત ફૂલાય તેના માટે આ બેટરને આપણે હાથ વડે આઠથી દસ મિનિટ જેવું ફેટીને તેમાં એર જનરેટ કરી શકીએ છીએ. પણ અત્યારે મેં અહીંયા મારી પાસે આ રીતે ઇલેક્ટ્રિક બીટર છે, તો ઇલેક્ટ્રિક બીટરનો ઉપયોગ કર્યો છે. આ ઇલેક્ટ્રિક બીટરથી તમે ત્રણથી ચાર મિનિટમાં જ પરફેક્ટ બેટર તૈયાર કરી શકો છો. પણ જો તમારી પાસે આ રીતનું ઇલેક્ટ્રિક બીટર ના હોય તો હાથ વડે ફેટીને પણ તમે વડા માટેનું બેટર તૈયાર કરી શકો છો. તો આ રીતે બીટર વડે બીટ કરીને આપણે વડા માટેનું બેટર તૈયાર કરીએ ત્યાં સુધીમાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારા વિડીયોઝ હિન્દી ભાષામાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી ચેનલ એચએનએસ કિચનને વિઝિટ કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્રણથી ચાર મિનિટ જેવું બેટરને બીટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ બેટરનો કલર પહેલાં કરતાં ઘણો લાઇટ થઈ ગયો છે અને બેટર પહેલાં કરતાં હલકું પણ થવા લાગ્યું છે. તો હવે આપણે ચેક કરી લઈએ કે આ બેટર વડા બનાવ તેના માટે આ રીતે એક બાઉલમાં પાણી લઈને તેમાં થોડું બેટર ઉમેરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આ બેટર પાણી ઉપર તરે છે, એનો મતલબ છે કે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. પણ જો તમે બેટર ઉમેરો અને તે પાણીમાં તળિયે જતું રહે તો સમજવું કે હજી બેટર તૈયાર નથી થયું. તો ફરી વખત તેને બીટ કરીને ફરીથી ચેક કરવું. જ્યારે આ રીતે બેટર પાણી ઉપર તરવા લાગે ત્યારે આપણું પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે એમ સમજવું. હવે આ બેટરને સાઈડમાં રાખી દઈશું અને તેમાં ઉમેરવા માટે આદુ મરચાં તૈયાર કરીશું. તો અહીંયા મેં ત્રણથી ચાર મીડિયમ તીખા હોય એ રીતે મરચાં લીધા છે. આ મરચાંની સાથે નાનો આદુનો ટુકડો પણ લીધો છે. તો હવે આ આદુ મરચાંને ચોપરમાં લઈને ચોપ કરી લેશું. ચોપરમાં ચોપ કરવાની જગ્યાએ તમે મિક્સી જારમાં પીસીને પણ ઉમેરી શકો છો. અને અહીંયા મરચાં તમે તમારી તીખાસ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો.
આદુ મરચાંને ચોપ કર્યા પછી આ ચોપ કરેલા આદુ મરચાંને બેટરમાં ઉમેરી દઈશું અને હવે તેની સાથે જ તેમાં થોડી આ રીતે ઝીણી સમારેલી ધાણા ભાજી ઉમેરીશું અને એ સિવાય સ્વાદ પ્રમાણે મીઠું અને અડધાથી એક ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું અને ત્યાર પછી હાથ વડે આ બધી જ વસ્તુને બેટરમાં સરસથી મિક્સ કરીશું. બધી વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી આપણું આ મગવડા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. જો બેટર જોઈને તમને એવું લાગતું હોય કે બેટર ઢીલું થઈ ગયું છે તો આ સમયે પણ તેમાં તમે થોડો રવો ઉમેરી શકો છો. હવે બીજી સાઈડ વડાને ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. હવે આ તેલને આપણે સરસથી ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે તેને ચેક કરવા માટે તેમાં થોડું બેટર ઉમેરીશું. બેટર ઉમેર્યા પછી તેને ઝારા વડે જરાક હલાવીને ચેક કરી લેશું. તો અહીંયા જોઈ શકાય છે કે બેટર ફ્રાય થઈને ઉપર આવે છે, એનો મતલબ છે કે તેલ સરસથી ગરમ થઈ ગયું છે. હવે ગરમા ગરમ તેલમાં હાથ વડે આ રીતે નાના નાના વડા પાડીશું. અહીંયા હું આ રીતે નાના વડા જ મૂકું છું, કેમ કે વરસાદમાં આ વડા ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમારે વડા મોટા કરવા હોય તો પણ કરી શકો છો. પહેલો ઘાણવો બનાવતી વખતે મેં આ રીતે ત્રણથી ચાર જ વડા ઉમેર્યા છે, પણ આ વડા નીચે તળિયે ચોંટી જાય છે એટલે વડાને તરત જ ઝારા વડે ના હલાવવા. જો અહીંયા મેં જે છેલ્લું વડું મૂક્યું હતું તેને તરત જ ઝારા વડે હલાવ્યું તો તેનો શેપ તૂટી ગયો અને તે વડું તૂટી ગયું છે. એટલે તમે આ ભૂલ જરા પણ ના કરતા. વડા ઉમેર્યા પછી તરત જ ઝારા વડે હલાવવાની જગ્યાએ થોડી વાર એકથી દોઢ મિનિટ જેવું ફ્રાય થયા પછી જ તેને ઝારા વડે સાઈડ ચેન્જ કરવી. અને હવે આ વડાની સાઈડ ચેન્જ કરતાં કરતાં તે લાઇટ ગોલ્ડન કલરના અને ઉપરથી મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે વડા લાઇટ ગોલ્ડન કલરના અને ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે. તો તેને તેલમાંથી કાઢીને બધું જ તેલ નિતારી લઈ આ વડાને એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે આ જ રીતે બીજા વડાનો ઘાણવો પણ પાડી લેશું. વડાનો બીજો ઘાણવો પાડ્યા પછી પણ તમે અહીંયા જોઈ શકો છો કે વડા વાસણમાં નીચે તળિયે ચોંટી ગયા છે. તો આ વડાને આપણે એકથી દોઢ મિનિટ જેવું અડીશું નહીં અને એકથી દોઢ મિનિટ જેવું ફ્રાય થયા પછી હળવા હાથે ઝારા વડે આપણે આ રીતે વડાની સાઈડ ચેન્જ કરશું તો તે ઇઝીલી તળિયેથી છૂટા પડી જશે. અને ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વડાની સાઈડ ચેન્જ કરતાં કરતાં વડા લાઇટ ગોલ્ડન કલરના અને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું.
વડાને થોડી વાર ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે વડા લાઇટ ગોલ્ડન કલરના અને મસ્ત ક્રિસ્પી થવા લાગ્યા છે. તો જારા વડે વડાને તેલમાંથી કાઢી લેશું અને આ વડામાંથી બધું જ તેલ નિતારી લઈ તેને એક પ્લેટમાં લઈ લેશું. અને હવે આ ગરમા ગરમ વડાને ખજૂર આંબલીની ચટણી અથવા તો ચા સાથે સર્વ કરીશું. છે ને આ મગદાળના વડા બનાવવા કેટલા સહેલા. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ મગદાળના વડા કેટલા મસ્ત બન્યા છે અને તે વરસાદમાં ખાવાની તો ખૂબ જ મજા પડે છે. વરસાદમાં તમે આ ગરમા ગરમ વડાને ચટણી અથવા તો ચા સાથે ખાશો ને તો મજા જ પડી જશે. તો તમે પણ આ ચોમાસામાં વરસાદની મસ્ત ઠંડક હોય ત્યારે આ મગદાળના વડા બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.